હાલો મિત્ર, જય માતાજી. હાલો મિત્ર, જય માતાજી બધાને. તો હીરા ઘઉં આવ્યા, થોડું હીરા ઘવી છે. આવો મથાળા મારવા, મથાળા મારવા આવો મિત્ર. હમ ઘંટી સાફ કરી એમ, ઘંટી સાફ કરી નાખી છે, હરણ ઘૂંટી છે. હા, જો તમને હમણાં બતાવું આગળ ઘંટી સાફ કરી હતી, ધોળી ધોળી હબાણ કરી દીધી. હા, હરણ ઘૂંટીને કામે બેઠા છે. હજી તો હરણ ઘૂંટી છે આગળ. હાલો બતાવું તમને હરણ ઘૂંટી. જો મસાલા કેમ મરાય તમે જોવો. ચોખ્ખી કરી દીધી ઘંટી. જો આવો મથાળા મારે આ તળિયા, જો તળિયા મારે, મથાળા તળિયા બે.
આવો મથાળા મારવા, તળિયા મારવા. હાલો મિત્ર, ઘંટી સાફ કરી છે આગળ. જો, મોબાઈલ સાફ કર્યો. જો, હીરા જો ઓડા ઓડા હાલે છે મિત્ર. ઘંટી આખી સાફ કરી છે. જો, હરણ ફૂટી છે આગળ. ખાતું છે બહુ મોટું. જો, હા મિત્ર, બોલો બોલો. આવો મથાળા મારવા, ચા પાણી પીવા આવો, માવો ખાવા આવો. ચા પી લીધી છે, આગળ પાછી આવી છે. અમારું ગામ ધારે, તમારું આ બાજુ છે કે વોરા પાલડી? તો આપણે જોયું નથી હો મિત્ર, આઘું બહુ હોય છે. તો મથાળા મારવી છે હળવું હરણ ઘૂંટીને. ઘંટી આખી આ સાફ કરી. હા, તો હાથું લ્યો, એ જોયું નથી પણ દીવ આવ્યા છે આપણે. એકવાર આવ્યા હતા દીવ ફરવા. આવો તમે ધારી, ધારી જોયું? ધારી ફરવાની મજા આવે છે. ગળધરા ડેમ અત્યારે ગળધરા ડેમ ખાલી કરે છે, નવા પાવણા ચડાવે છે. આવો ને તો. બોલો મિત્ર, બોલો બોલો મિત્ર, બોલો. આવો તારે જોવું હોય તો. દીવ જેવી તો જ મજા આવે ને. મારે ધારીમાં છે ફેર્યા જેવું, પણ દીવ જેવું નથી.
ઉનાળામાં આવીશું દીવ, લ્યો નાવા હો. હા હા, બીજું કઈ નહીં. આ જો હળવું હળવું હીરા ઘહીવી છે, મસાલા મારવી છે. અમારે ધારીમાં હીરા સિવાય કાંઈ છે નહીં બીજું કામ. હીરાના કારખાના છે નકર. આ રીતના હીરા ઘહીવી જો. હજી યુટ્યુબમાંથી પૈસા નથી મળતા ભાઈ, હજી તો ચાલુ કરી છે, એમાં મોનોટાઈઝ નથી થઈ ચેનલ. ચેનલ મોનોટાઈઝ થાય પછી પૈસા મળે. હજી નીકળી જાય ત્રણ ચાર મહિના, વરસ દે તો મોનોટાઈઝ થાય મિત્ર. યુટ્યુબમાં હાલી ગયું એનું હાલી ગયું છે, આપણે જવાનું પણ ન હાલે, પણ એમ કે ધીરે ધીરે હાંકવી હાલે. પૈસા મળશે એટલે કેવું તમને ચોક્કસ. હજી મળતા નથી કાંઈ, હજી મહેનત કરવી છે, હજી મહેનત ચાલુ છે. દિવાળી પહેલા ચાલુ કરી છે, દિવાળી આવી જાય પાછી. એમાં બહુ જાજુ હોય ભાઈ મિત્ર, નહીં નવું માંગે બધું, કઈ ફોલ્ટ આવ્યો હોય તો બંધ થઈ જાય પાછી. હીરા ઘાતા ઘાતા નવરા હોય લાવ્યું થાય. તો આ રીતના કામ કરવી છે. જો બે જણા બે ઘંટી, એક તળિયા મારે છે, એક મથાળા. તો આપણે મથાળા મારવી છો, એ ભાઈ તળિયા મારે. એવું તમે મિત્ર શું કામ કરો છો? સારું હોય તો ભાઈ ન્યા આવી જાય. મારો મિત્ર આ મિત્ર તળિયા મારે છે, એનો અંગૂઠો હાલે એ જોવો તમે. હા, પ્લેટ માથે ઓઇલ નાખ્યું છો, ઓઇલ નાખીને પછી ગહવાના હીરા. આપણે મથાળા મારવી, ઝીણા હીરા હાલે છે. આવો મિત્ર ચા પાણી પીવા, બધા હમણાં ચા પાણી આવવાના છે, મારે ચા પાણી પીવી આવો. મોરા હોય તો માવો બાવો ખાવા આવો, તારે આવો ફરવા. ચાલો મિત્ર, તો હવે ચા આવવાની તૈયારી છે, ચા પાણી પી લેવી, પછી હળવું હીરા ગણવી.
થાકી બહુ જાય મિત્ર હીરા ઘણી ઘણી. હાલો મિત્ર, જય માતાજી બધાને. તો હવે હીરા ઘણી ઘડી આ રીતના સરકોણિયા મારવાના, તળિયા મારવાના મિત્ર, અડાડીને લઈ લેવાના, નકર મોટું તરકોણિયું હોય. હાલો મિત્ર, તો હીરા ઘઉંમાં હોય તો આવી જવાય. આ જોયું ને તું રાખે તો બહાટી બોલે તળિયા. હરણ હજી ઘૂંટી છો મિત્ર, એટલે હરણા હીરો ઓછો હાલે હરણમાં. તો ચાલો મિત્ર, જય માતાજી બધા મિત્રને. બપોરે લાઈવ કરશું, બપોરે લાઈવમાં આવી જાઓ. બાર વાગે લાઈવ કરશું, બાર વાગે લાઈવમાં આવી જાઓ.
ચાલો મિત્ર, જય માતાજી બધાને. બપોરે લાઈવ માનજો.